લોકસભામાં રાહુલ ગાંધીએ હિન્દુ વિરોધી કરેલા નિવેદનના વિરોધમાં શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘોઘા ગેટ ખાતે દેખાવ કરવામાં આવ્યો. લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ હિંસક હોય છે અને અસત્યના આચરણ કરનારા હોય છે જેવું રાહુલ ગાંધીએ નિવેદન કરતા કરોડો હિન્દુઓની લાગણી રાહુલ ગાંધીએ દુભાવી હોવાના વિરોધમાં શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘોઘા ગેટ ખાતે સૂત્રોચ્ચાર કરી રાહુલ ગાંધી સામે દેખાવ કરવામાં આવ્યો હતો.
गर्व से कहो, हम हिंदू हैं। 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 गर्व से કહો, हम हिंदू हैं। જય જય શ્રી રામ।
को जय श्री राम,
જય શ્રી રામ, જય શ્રી રામ।
मोदी जी को जय श्री राम,
જય શ્રી રામ, જય શ્રી રામ।
हिंदू एकता, हिंदू एकता जिंदाबाद, हिंदू एकता जिंदाबाद, हिंदू एकता
जिंदाबाद।
हमसे जो टकराएगा। नरेंद्र भाई आप आगे बढ़ो, हम तुम्हारे नरेंद्र भाई आप आगे बढ़ो, नरेंद्र भाई आप
हाय रे कांग्रेस, हाय कांग्रेस,
मोदी जी को जय श्री राम,
जय श्री राम, जय श्री राम।
मोदी जी को जय श्री राम,
जय श्री राम, जय श्री राम।
हाय रे राहुल, हाय रे કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ। गर्व से कहो, गर्व से कहो।
આપણે સૌએ સંસદમાં ગઈકાલે જોયું, કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિશે જે ટિપ્પણી કરી એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજમાં એક રોષ ભભૂકી ઉઠ્યો છે. આઝાદ ભારતના ઇતિહાસમાં લગભગ 6 દાયકા સુધી શાસન કરનાર કોંગ્રેસ હંમેશા હિન્દુ સમાજને અપમાનિત કરતી રહી છે. ભૂતકાળના દાખલા લઈએ તો કોંગ્રેસના નેતાઓ દ્વારા રામ કાલ્પનિક, અમરનાથ ટેમ્પલ બોર્ડ હોય કે રામ સેતુ હોય, આવા બધા જ લોકોને જે નિવેદનો કર્યા છે કોંગ્રેસના આગેવાનોએ, એના ઉપરથી એમની માનસિકતા થતી જાય છે. આ ભારત દેશમાં હિન્દુ સમાજ સર્વે ભવંતુ સુખીના ના સૂત્ર સાથે, વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે જ્યારે નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ત્રીજી વાર વડાપ્રધાન બન્યા પછી દેશમાં જે રીતે સુશાસન ચાલી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ અને એમના આગેવાનો વર્ગ વિગ્રહ, સમાજો સમાજો વચ્ચે તણાવ પેદા થાય, આ પ્રકારની એમની રાજનીતિ રહી છે. અહીંથી સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે જુદા જુદા એમના ઉચ્ચારણોની સામે વિરોધ દર્શાવતા કાર્યક્રમ થયો છે. અને ભાગરૂપે ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે ઘોઘાગેટ ચોક ખાતે આ દેખાવોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં માનનીય મેયરશ્રી, ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, ભાઈઓ, બહેનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. આપ સૌ મીડિયાના માધ્યમથી કોંગ્રેસના લોકોને, આગેવાનોને કહેવા માગીએ છીએ કે આપ આ હિન્દુસ્તાનમાં તમે આવા નિવેદનો કરી હિન્દુ પ્રજાને શું સંદેશ દેવા માગો છો? દેશની પ્રજાને શું સંદેશ દેવા માગો છો? ભગવાનને પ્રાર્થના કરીએ કે કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસ પાર્ટીને સદબુદ્ધિ આપે એટલી જ વિનંતી. ધન્યવાદ. ભારત માતા કી જય.